નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અઠવા વિસ્તારમાંથી બે ઈસમને ઈ સિગારેટ કિંમત રૂપિયા બે લાખ અઠ્યાસી હજારની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત શહેર એસઓજી.
નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તનાબૂદ કરવા માટે ચાલુ કરેલ No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટ્સના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલ છે, જેના જેથી આવા રિટેલર તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવા પોલીસ કમિશનરશ્રીએ સૂચનાઓ આપેલ. તે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ ક્રાઇમ, નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસઓજીનાઓના સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ. આ દરમિયાન સુરત શહેર એસઓજીના એએસઆઈ હિતેશસિંહ દિલીપસિંહ તથા અહેકો રાજુભાઈ ભીમાભાઈને મળેલ બાતમીના આધારે ભાગા તળાવ જનતા માર્કેટ પાસે સહારા માર્કેટના પહેલા માળે પ્લોટ નંબર એકસો એક ખાતે આવેલ ટાઈમ્સ વર્લ્ડ નામની દુકાનમાં રેડ કરી આરોપી અનસ યુસુફ ઘડિયાલી, અદનાન યુસુફ ઘડિયાલીને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ અલગ અલગ કંપનીની સિગારેટનો જથ્થો ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Chirag Rajgor, City Crime News, Surat.